હવે બંધાઈ ગયું છે આપણે કુંડું, જો તમે જોઈ
બરો માથું બાથું હરખું.
જો કેમ આપણી મેગી છે, મેગી મેગી થઈ ગઈ છે અને મેગી ખાવા બેસી.
પાંચ હજાર નો જો છે.
હા, પાંચ માલ આવ્યો, પણ કેટલા દિવસ હાલે પટેલ માલ? હોના લીંબુ લાવ્યો છે, હોય પણ કિલો લીંબુ. હેલો દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ, મારું નામ છે એ કે રાઠોડ. અને કેમ છો દોસ્તો? બધાને બધા મજામાં જ છો અને હું મજામાં જ છું. અને અત્યારે આપણે રૂમમાંથી બ્લોગ ચાલુ કરી દીધો છે અત્યારનો બ્લોગ. અને આપણે અત્યારે બેઠા છે, ખાઈને નાસ્તો બાસ્તો થઈ ગયો છે. અને આજે શુક્રવાર, પણ શુક્રવાર લાઇટ ગઈ નથી. જો તમે જોઈ શકો છો લાઇટ છે અને વાગી ગયા છે આઠ. જો તો અત્યારે આપણે અહીંયા સાક્ષી સાથે રમી છે અત્યારે. જો તો આપણે એની સાથે બેઠા બેઠા રમી છે અને બસ આનંદ કરી થોડોક બેઠો બેઠો થઈ ગયા મસ્ત રીતે બસ સુઈ જાય. જો તો આપણે બહાર આમ જઈ જઈ શકશું, બાકી તો અહીંયા રંબાડ રજા છે એટલે આજે નક્કી નહીં ક્યાં જવાનું હોય, જવાનું હોય
अरे नहीं बाबा, मैं नहीं आ सकता।
નહીં જવાનું હોય, એવું હોય બધું કામકાજ. તો ફ્રી રહીશું તો આપણે આજે જવાનું જવાનું થશે કાતક બહાર, તો ફ્રી રહીશું તો, બાકી તો કાંઈ નહીં, બાકી તો ઘરે અને ગામમાં બસ. આપણે ત્યાં બેઠા છીએ અને ઉપર રૂમ સાફ થાય છે અને અહીંયા જો પાણી પડે છે જો અહીંયા, એટલે આ બે તો જોવે છે ભાઈ ને દીદુડી બે જો. દોસ્તો જો આપણે અત્યારે ગયા હતા ભાગ લેવા, હું દીદુ કા ભાગ લેવા ગઈ હતી ને, ભાગ લેવા ગઈ હતી. અને તો એ કેડબરી એટલે એ પોડીઓ કેડબરી છે ને આ છે ધાણી. જો તો અત્યારે ઘરે બે છે બે ભાગ લઈને આપણે ખાવા મજા આવી ગઈ, ખાવાની ભાગ મજા આવી ગઈ. હે હેલો દોસ્તો, જો આપણે ગાડી ચાલુ કરે છે પણ કલાકથી ગાડી ચાલુ નથી થતી અને પટેલ આવ્યા હતા અને જો એ જાય છે અત્યારે ઘર બાજુ. અને હું અને આ ઘણો અને મામાની બધા આવી છે અત્યારે. શું લેવા જવાનું છે આપણે? કુંડા લેવા. કુંડા આપણે જે બાંધવાના છે. મામા ત્યાં જો એક મઢ છે આપણે મહેંદી માનો છે, ત્યાં તાવો કરે એટલે ના કુંડા પડ્યા હોય એટલે આપણે કુંડા લેવા જવી છે. પછી એને આપણે બાકીના બાંધશું. આ પિંચુભાઈ જાય છે અમારે અને આ પઠ્ઠુભાઈ છે કા પ્રથમ. દોસ્તો જો આપણે અહીં આવી ગયા છે કુંડા, તો હવે તે ઘર બાજુ જવી છે. કુંડા ઉતારી લીધા છે અને અત્યારે જો લઈને જવી પછી આપણે થોડાક શમશાને બાંધવાના છે ને બે ત્રણ બાંધેલા છે શમશાને, પણ તો એ જે ત્રણ ચાર બાંધી દેવી ને એટલે આખું શમશાન કવર થઈ જાય. એટલે માથાકૂટ નહીં, એટલે બહુ એટલે બહુ ઉનાળો છે અને આપણે રહી શકતા નથી તો સગલા ક્યાંથી રહીએ કે પાણી વગરના. તો આપણે એને થોડીક મદદ કરીશું. તો ચાલો અત્યારે જઈએ છીએ આપણે. અને પાછળ ઘનશ્યામભાઈ વાત કરતા આવે છે ફોનમાં, ફોન આવી ગયો છે કાંઈક ઇમ્પોર્ટિંગ. તો કાંઈ વાંધો નહીં, તો આપણે હાલો જઈએ અત્યારે ઘા. અને આમથી બાહુબલી આવે છે, તો તમને દેખાડું બાહુબલી. જો આ બાહુબલી છે, જો કેમ પણ જો સારો દોસ્તો આપણે કુંડા એને મૂકી દેવાનું છે. આપણે આ લીમડે મૂકવાનું છે કુંડું, તો મૂકી દેવી. તો અત્યારે તો હવે દોસ્તો આપણે આ કુંડું મૂકવાનું, તો આમ મૂકી દઈએ તો
આખું બહાર કાઢ્યું હતું બસ.
તો દોસ્તો આપણું અહીં બાંધવાનું છે આજે, તો કુંડું આપણે ખીલી બીલી મારી દેવી એટલે વાંધો નહીં આવે. અને આપણે અત્યારે જો ખુરશી ઉપર સીધા છીએ, ખુરશી ડગમગ બગમગ થાય છે અત્યારે. ને ખીલી લેવા મોકલ્યો છે આપણે ઘણાને. જો તો હાલો તો બાંધી દેવી ગાય ગા, એટલે સકલે પાણી પીવા માટે તાજું એ તાજું, અને આપણું કામ થઈ જાય. અત્યારે હવે બંધાઈ ગયું છે આપણે કુંડું, જો તમે જોઈ શકો છો લીલો બી બાંધી દીધો, ખીલી નાખી દીધી એટલે માથાકૂટ નહીં. હવે આપી ગયું પાણી આપણે અહીંયા ઘનશ્યામભાઈ લઈને આવી ગયા છે. તો ચાલો પાણી નાખી દેવી છે હવે આપણે. ડબલું અંબાવે એટલે આવી ગયું ડબલું. ચાલો પાણી નાખી દેવી. લાવો એક ડબલું. તો આપણે અત્યારે થઈ ગયા છે તૈયાર મસ્ત રીતે. હવે આપણે ગામમાં કાજ બહુ નવીનમાં છે અને ગામમાં જવા માટે. અને ટોપી ટોપી એક જ છે આપણે અહીંયા,
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तू जा रे जा।
ટોપી પહેરવી પડશે ને. એક જ ટોપી છે, તો એક જ ટોપી સુકાય છે અત્યારે. હવે જોઈ બીજે કે બહાર પડી ગઈ ને, કોઈ પહેરીને તો ગયું લાગતી નથી. ટોપી કંઈક વહી ગઈ લાગે, ઉડી ગઈ છે તો લાગે છે થોડું પડી ગયું ગાપ બાબા. તે હવે જોઈએ એટલે કંઈ જો પડી હોય તો આપણી ટોપી વહી ગઈ છે ઉપર ધાબા ઉપર, તો આપણે પહેરવી નથી. આમનો હોય એમ તો આપણે ના ક્યાં રખડવા જવું છે બહાર, આપણે સાંજે જવાનું છે એમ થાય ત્યાં તો આમનો વૈયા જવી. ને પપ્પા કાંઈક વહી ગયા છે પાણી પાવા, આવા તડકાનું પાણી પાવાઈ ગયા. તો અત્યારે અને હું પાણી પણ જરૂર હોય તો જવું ખોટું ને ક્યાંય નથી તડકાના તાવ બાવ આવી જશે તો ખોટો હેરાન થઈશું. તો કાંઈ નહીં, આપણે અત્યારે શમશાન બાજુ જઈ અને બેસીશું. પેલા દોસ્તો તો આપણે આવી ગયા છે તો શમશાન જો તમને દેખાડી દઉં શું કેટલા સમયથી આપણે આવ્યા નહોતા, આજે આવી ગયા છે. એમ એવું છે કોઈ ગામમાં ન હોય એટલે કાંઈક પતરા નીચે ગમે નીચે જાય તો ઠંડી ઠંડી હોય છે, તડકો
लेकिन तू कर भी क्या सकता है यार?
हाँ, मैं कर क्या सकता हूँ?
બહુ લાગે, લૂ હોય. અહીં થોડોક અવાજ જેવા છે, પણ અહીં પતરા છે તો ઉપર પણ તો એટલો બધો લાગે નહીં. પણ આપણે એકલા છીએ, મજા આવશે બેવાની, શાંતિ બેસીશું, ફોન બોન ઘુમડશું, રીલ્સ બીલ્સ કંઈક હશે તો બનાવશું. કેટલા સમયથી ઘણી આમ બનાવી નથી સારી, તો આજે એવું લાગે તો બનાવશું. તો અત્યારે જો શાંતિ બેઠા છે અને થોડુંક લૂ લૂ એટલે
अरे कहना क्या चाहते हो?
ગરમ લૂ આવે છે જોરદારની. તો મસ્ત આપણે આવી ગયા છે અત્યારે તો દુકાને, દુકાને આપણે બેઠા છે પટેલ અત્યારે.
तू कुछ नहीं कर सकता।
मैं कुछ नहीं कर सकता, मैं कुछ नहीं कर सकता। मैं
જો કેમ પણ ચાલુ કિલો બ્લોક એટલે માથું અડવા માંડ્યા જો પણ. અને આર્મીના ફેન લાગે છે. અને અહીંયા સોડા આવી ગઈ છે આપણે મેગો, તો આપણે મામા તરફથી છે, પણ મામા મોસી ભૂલાય બહુ છે કાકા તરફથી. જો
<laughs> पाए लागू साहब, भूल गया साहब।
આ છે જીરા.
આમાં આમાં કોઈ નાખે જલજીરા?
હા, જો હાદી સોડામાં હોય પણ નાખે છે એમાં મસાલો. જો તમે કેમ પણ આ છે મારા કાકા, પછી કરે ગેસ ને પછી કે ખાલી થઈ ગઈ, ખાલી થઈ જાય ને પછી. અને અહીં જે મોટું લૂસે છે આપણે પટેલ છે જો.
તો આપણે આવી ગયા છે અત્યારે ઘરે, અને ઘરે આવીને આપણે મેગી લાવ્યા છે દુકાનેથી. થોડીક મેગી ખાવાની છે, ભૂખ લાગી છે. તો એ મેગીનું એવું કામ કામકાજ છે તો પાંચ મિનિટમાં મેગી બની. તમને આજે દેખાડી મેગી બનાવતા. મસાલા મેગી નથી બનાવવાની, આપણે સિમ્પલ મેગી બનાવવાની. અને આપણે અત્યારે આવી ગયા છે વાડામાં. વાડામાં આવી ગયા એટલે પપ્પા તો અત્યારે લાકડામાં કંઈક કરે છે, કટિંગ બટિંગ ખબર નહીં હું બનાવે છે. પપ્પા શું બનાવો છો?
गजब बेइज्जती है।
ઢાંકણું બાકણું. અને એમાં તો પપ્પા અહીંયા કામ કરે છે, તે હવે એમાં કામ કરવાનું તો આપણે આ બિલાડી બિલાડી જોવે છે હું કામ કરે. જો કેવી ફૂટી, જો આપણી બિલાડી છે. આનું નામ શું રાખ્યું છે તમને ખબર છે, મને ભૂલાઈ ગયું અત્યારે નામ જે પાડ્યું નથી આપણે એનું. તો કાંઈ નહીં, તો આપણે મેગી બનાવી નાખી. તો ચાલો આ લાઈટ ચાલુ કરી દેવી અત્યારે. ને અહીંયા આવી ગઈ છે આપણી મેગી. જો મેગી, આપણી મેગી છે, મેગી મેગી.
<laughs> बहुत अच्छा लगेगा।
તો ચાલો, આ મેગી નામ છે GP GP Meggie, GP Maggi. તો હવે મેગી બનાવી નાખી. હવે મેગીમાં શું શું જોશે એમાં પહેલાં આપણે લઈ લેવી તપેલી. તપેલી ક્યાં છે? તો અહીંયા તપેલી છે, એક તપેલી ગોટલી મસ્ત રીતે આપણે આવી ગઈ તપેલી. આ તો તપેલી આવી ગઈ એટલે એમાં આપણે નાખી જોતું એ પ્રમાણે. અહીંયા આવી ગઈ છે આપણી પાણી નાખેલી તપેલી. પાણીમાં તપેલીમાં પાણી નાખી દો. તો હવે આપણે ગેસ ચાલુ કરી દેવી. તો થવા માંડ્યો છે નીચે તાપ. તો હવે પછી આપણે આવી ગઈ છે કાશી મેગી. અને કાશી મેગી ઘણાને બહુ વાલી હોય, મને વાલી છે. આપણે કાશી મેગી આમનું ખાવી લુખી તો આવી. તો ચાલો તો લુખી ખાઈ લઈએ, મસ્ત લાગે આમનું ખાવી તો મજા આવે. અને અહીંયા સાઈડમાં આપણે આવી ગયો મેગી મસાલો, કંપનીનો મસાલો આવે એ આમાં. અને અહીંયા તો મારી વાઈફ આવી ગઈ છે બનાવવા, બનાવી દઈશ?
Pow.
નહીં બનાવી દે તો કાંઈ વાંધો નહીં, ના પડે પણ હું બનાવીશ, એ બનાવશે કે ના પાડે પણ બનાવી દે તો મને. તો અહીંયા આપણે તમને શીખવાડી દઈએ. આ ગરમ પાણી મૂકી દીધું છે આપણે, થોડા બસ પાંચ મિનિટમાં ગરમ પાણી થાય એટલે આપણે મેગી નાખી દેવાની અંદર. અને સિમ્પલ મેગી બનાવવાની, મસાલો નાખી. અને તમારે મસાલા મેગી જો આપણે જોયું હોય, બટાકા, કાંદા, ડુંગળી એ બે એક જ કહેવાય, ટમેટા, લીલા વટાણા એવું નાખીને તમે જોયું હોય તો કારણ કે જેમ મને વ્યૂઝ વધારે આવશે તો હું તમને દેખાડીશ અને કમેન્ટ કરો એટલે તમને હું બતાડીશ. એટલે વાંધો ન આવે. તો ચાલો ભૂકો ભૂકો થઈ જાય અહીંયા. હા, ભૂકો નહીં કરવાનો. આ જો આ લીધો ભૂકો કરે છે, બહુ બહુ ભૂકો નહીં કરવાની, એટલે એટલે રાખવાનું ઘટ એટલે વાંધો ન આવે. તો બસ ગરમ પાણી થવાની તૈયારી છે. અહીંયા થઈ ગયું છે ગરમ પાણી, તો નાખી દેવાની છે આમાં મેગી. હવે આપણે તો બધી નાખી દેવાની. અહીંયા જો આપણે મેગી થઈ ગઈ છે, બફાઈ ગઈ છે, પચાસ ટકા બફાઈ ગઈ છે આપણે, એટલે આપણે મસાલો નાખી દેવી. હવે તો આ મસાલો છે મેગી મસાલો.
જો સોટી બોટી સોટી જાય બહુ, એટલે પાંચ પાછું બે ત્રણ મિનિટ રહેવા દેવી આમને, એટલે આપણે થઈ જાય મેગી તૈયાર. પછી તમને શીખવાડું કેવી મેગી થઈ છે. તમને નહીં શીખવાડું, હું સાખી લઈશ.
Five minutes later.
આપણે અહીં તો મેગી થઈ ગઈ છે અને મેગી ખાવા બેસી ગયા છે. બારમાં કેવી કેવી બની છે, આપણી બનાવેલી મસ્ત મેગી બની છે, એક નંબર. તો ચાલો આપણે મેગી. તો આપણે અત્યારે ગલ્લે આવી ગયા છે ને અહીંયા જો આપણે પટેલ અત્યારે ગુલ્ફી ગોઠવે છે. આ બધો માલ આવી ગયો છે અહીં તો ગુલ્ફીનો. કેમ પણ જો, હા, પાંચ માલ આવ્યો પણ
कैश करेंगे, पैसा ही पैसा होगा।
કેટલા દિવસ હાલે પટેલ માલ? બસ ચાર પાંચ દિવસ હાલે. ચાર પાંચ દિવસ, ચાર પાંચ દિવસ હાલે માલ. ને બધી આવી ગઈ છે આપણે વેરાયટી. શીકુની હેતન આવી ગઈ ને, અહીંયા શીકુની ખાઈ છે આપણે ભાઈ અત્યારે. અને ઘનશ્યામ આવી ગયો. હોના લીંબુ લાવ્યો છે, સો રૂપિયાનો કિલો લીંબુ.
ભાવ ઘટી ગયો.
ભાવ ઘટી ગયો
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
છે. અને આ બધા જો આ નિશાના છોકરાનું વેકેશન પડી ગયું તમારે?
હજી બાકી છે કાંઈ.
તો આમ કઈ ભણો ને જાવ ને ઘરે જઈને.
તમે ભણો ને.
અમે તો
कर मेरे को मेरे को जानता नहीं है।
ભણી લીધું બહુ.
બહુ ભણી લીધું.
હા,
અને ડિગ્રી મળી ગઈ.
ડિગ્રી મળી ગઈ અમને. અને આ પટેલ હાટું કુલર લેવા છે આપણે, નાનું અમથું તે એકને પવન આવે એમ. હા દોસ્તો, આપણે આવી ગયા અત્યારે ઘરે, દૂધ બૂધ લઈ આવ્યા છે ને અહીંયા દીદું રમે છે ને અહીંયા એક બીજી રમે છે અહીંયા જો. સતમાં બાપીએ પાણી અને આ જો ઉતરવાની કોશિશ કરે છે, નીચે પડશે. અને આ જો અત્યારે લઈ આવ્યો દૂધ, ઘરેથી લાવ્યો છું. અહીંયા નસીબભાઈ આપણે ફોનમાં વાતો કરે છે. મોટો બિઝનેસ ચાલે છે એવો, ખેપાની ખેપાની હોય છે ખતરનાક પૈસા છે થંગ
પૈસાનો
દોસ્તો, આપણે એવી આવ્યા છે અત્યારે ઘરે અને ગયા હતા ગામમાં આટો મારવા. અને અત્યારે તો આપણે ઘરે આવી ગયા છે રૂમમાં અને મસ્ત રીતે ડિનર કરી લીધું છે, જમી લીધું છે. એટલે એનો મતલબ જમી લીધું છે. જોરદારનું ભૂખ લાગી હતી. એટલે વાગી ગયા છે અત્યારે આઠ વાગ્યા, એટલે આપણે હાથથી સાડા સાતની વચમાં જમવાનું હોય. આપણે મારો સમય થઈ જાય જમવાનો, એટલે આપણે વહેલા છતાં જમી લેવી છીએ રોજ. એટલે રોજ પછી બહાર બેઠા હોય આરામ કરી કરી સા મૂકે એનો આપણે વિડીયો ઉતારતા હોય ખબર ઘણી વાર તમે જોયો છે. કાલે જ તે પમદી જ તે સા બનાવતા જોયો છે. તો કાંઈ નહીં, તો ચાલો આપણે આ રીતે વિડીયો એન્ડ કરી દીધો. ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ સાથે સબસ્ક્રાઈબ કરી દીજો. નેક્સ્ટ વિડીયો સાથે મળશું. અને હા દોસ્તો, તમને આ જો મેગીનો દેખાય તો જેમ બને વ્યૂઝ વ્યૂઝ વધારે આવે અને કમેન્ટ આવશે એટલે હું તમને છે ને મસાલા મેગી બનાવતા શીખવાડી કેમ બનાવવાની હોય. બટાકા છે બધું નાખે ખબર, લીલા વટાણા એ બધું નાખે, એવું તમને હું શીખવાડી. તો કાંઈ નહીં, કમેન્ટ કરી દો જેમ બને એમને, જેમ બને એમ શેર કરી દેજો. મારા બ્લોગને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો thank you દોસ્તો, ગુડ નાઇટ બધા. નાલો.